નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અમદાવાદથી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં સોજિત્રાના નીલકંઠ પટેલનું દુઃખદ અવસાન થયું છે. અમદાવાદમાં થયેલી દુર્ઘટનાગ્રસ્ત વિમાન દુર્ઘટનામાં સોજિત્રાના શ્રી નીલકંઠભાઈ ચંદુભાઈ પટેલનું કરુણ અવસાન થયું છે. તેઓ લંડન તેમના ભાઈના અંતિમ સંસ્કાર માટે જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટનામાં દુર્ભાગ્યે જીવ ગુમાવ્યો હતો. ડીએનએ પ્રક્રિયા બાદ તેમનો નશ્વર દેહ સોજિત્રા ગામે લાવવામાં આવ્યો હતો, જ્યાં ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ સહિત વહીવટીતંત્રના અધિકારીઓએ હાજરી આપી હતી, પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. ગામમાં અંતિમ દર્શન માટે લોકો ઉમટી પડ્યા હતા અને શોકાકુલ વાતાવરણ વચ્ચે અંતિમ વિદાય અપાઈ હતી. સમગ્ર ઘટના વિસ્તારજનો માટે ભારે દુઃખદ છે. વિમાન સવાર અનેક મુસાફરોના મૃત્યુથી સમગ્ર રાજ્યમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તંત્ર તરફથી સહાય અને જરૂરી કાર્યવાહી તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Bharat Bhoomi News India.